નમસ્કાર ખેડૂત મિત્રો, હું રમેશ રાઠોડ, વિષય નિષ્ણાત પાક સંરક્ષણ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ગીર સોમનાથ. ખેડૂત મિત્રો, શિયાળુ ઋતુનો ખૂબ જ અગત્યનો કઠોળ વર્ગનો પાક એટલે કે ચણાનો પાક. આ પાકની અંદર આવતા મહત્ત્વના રોગો, બે રોગ ખૂબ જ મહત્ત્વના છે. એમાં સુકારો, જેને આપણે વિલ્ટ કહીએ, અને બીજો છે સ્ટન્ટ વાયરસનો રોગ. આ બંને રોગો ખૂબ મોટી રીતે નુકસાન કરતા હોય. તો આજે આપણે પ્રથમ ભાગની અંદર આ વિડીયોમાં ચણાના પાકની અંદર આવતો સુકારો એટલે કે વિલ્ટ રોગની ઓળખ, નુકસાન અને નિયંત્રણ વિશે વાત કરીશું. તો આ વિડીયોને અંત સુધી જોવાનું ચૂકતા નહીં. સૌપ્રથમ તો મિત્રો, ચણાનો પાક ખાસ કરીને શિયાળુ ઋતુમાં કઠોળ વર્ગની અંદર મેં કીધું ખૂબ અગત્યનું સ્થાન ધરાવે અને આ પાક વવાણા પછી 20-25 દિવસ પછી આ સુકારાના લક્ષણો ખાસ કરીને ખેડૂત મિત્રોને જોવા મળતા હોય અને હાલની પરિસ્થિતિમાં આ સુકારો જોવા મળે. સૌપ્રથમ તો આ જે રોગ છે એ બીજ અને જમીનજન્ય મારફત ફેલાતો હોય, એટલે કે આ રોગની ખાસ કરીને પાકની કોઈ પણ અવસ્થામાં એ નુકસાન કરી શકે, શરૂઆતના ઉગ્યાથી લઈને હાર્વેસ્ટિંગ સુધી. બીજું, પાકની શરૂઆતમાં કે પાછલી અવસ્થાએ જે છોડ ઊભા સુકાઈ જતા હોય અને ખાસ કરીને થડ છીરીએ તો એમાં ઊભી કાળી કથ્થઈ રંગની જે લીટીઓ જોવા મળે, એટલે આપણે માર્કિંગ કરી શકીએ કે આ રોગ છે એ સુકારાનો રોગ છે. અને ખાસ કરીને રોગનો આવતો અટકાવવા માટે રોગ પ્રતિકારક જાતો છે એનું ખાસ કરીને અને રોગમુક્ત બિયારણની જો આપણે વાવણી કરીએ તો પણ આની અંદર સારા પરિણામો જોવા મળે. બીજું કે જ્યારે વાવતા પહેલાં જે ફૂગનાશક દવાનો જે પટ આપવાની વાત છે, એમાં કાર્બેન્ડાઝિમ ખાસ કરીને અથવા તો મેન્કોજેબ જેવી ફૂગનાશક દવાઓ 2.5થી 3 ગ્રામ 1 કિલો બીજ દીઠ આપીને વાવેતર કરીએ તો આ પણ સુકારા સામે આપણે રાહત મેળવી શકીએ. ખાસ કરીને પાકની જે ફેરબદલી છે એમાં ચણા પછી બાજરી કે જુવારની પાક ફેરબદલી જો કરવામાં આવે અને ખાસ કરીને વાવેતર વખતે દિવેલીનો ખોળ 1 હેક્ટર દીઠ 100 ગુઠાની અંદર લગભગ 1000 કિલો એટલે કે 1 ટન જેવો જો આપણે નાખી દઈએ તો પણ આ રોગની તીવ્રતા આપણે ઘટાડી શકીએ. અને સૌથી મહત્ત્વની વાત એ છે કે ખાસ કરીને જમીનમાં રહેલી ફૂગનો નાશ ન થાય ત્યાં સુધી આ ખાસ કરીને આ રોગને નાબૂદ કરવો ઘણી વખત મુશ્કેલ બનતો હોય, તો એકને એક ખેતરમાં એકને એક પડાની અંદર દર વર્ષે ચણા ન વાવતા અને ખાસ કરીને જમીનની ફેરબદલી કરીએ તો પણ સારા પરિણામો મળે. બીજું, આ રોગના નિયંત્રણ માટે મિત્રો આપણે ભેજવાળી કન્ડિશનમાં ટ્રાઇકોડર્મા નામની જૈવિક ફૂગને 1 એકર દીઠ 1થી 1.5 કિલો છાણિયા ખાતર અથવા એરડીના ખોળમાં મિક્સ કરીને આપીએ તો પણ સારા પરિણામો મળે. અથવા જૈવિક નિયંત્રણ તરીકે સ્યુડોમોનાસ નામની જૈવિક ફૂગને 1 એકરમાં 1 કિલો દીઠ ભેજવાળી કન્ડિશનમાં આપે તો પણ સારા પરિણામો મળે. અને તીવ્રતા રોગની વધારે હોય ત્યારે એને ખાસ કરીને ડ્રેન્ચિંગના સ્વરૂપમાં એટલે એક પંપની અંદર કાર્બેન્ડાઝિમ અથવા તો મેન્કોજેબ અથવા કાર્બેન્ડાઝિમ પ્લસ મેન્કોજેબ જેવી ફૂગનાશક દવાઓને પંપની અંદર એક પંપમાં આ બંને મિશ્રણયુક્ત દવા 30થી 35 ગ્રામ નાખી અને ડ્રેન્ચિંગ એટલે થડની બાજુમાં આપવામાં આવે તો પણ સારા પરિણામો આપણે આ ખાસ કરીને સુકારાના રોગ સામે ચણાના પાકની અંદર મિત્રો મેળવી શકીએ. અને ખેડૂત મિત્રો જો આ ન કરે તો આની ગંભીર અસર ઘણી વખત આ નિયંત્રણ ન કરવામાં આવે તો એનું સીધી જ અસર ઉત્પાદન ઉપર અને એની ગુણવત્તા ઉપર થતી હોય. તો મિત્રો આ વાત હતી ચણાના પાકની અંદર આવતા સુકારાના ઓળખ, નુકસાન અને નિયંત્રણની. મને લાગે આ માહિતી તમને ગમશે. આ વિડીયો ગમે તો વધુ વધુ લાઇક કરજો, વધુ વધુ શેર કરજો. ખૂબ ખૂબ આભાર.